તળાજા તાલુકાના બપાડાના પાટીયા પાસે કોલેજિયન યુવતીનું મોત થતાં મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બપાડા ગામના પાટિયા પાસે મામાના ઘરે રહેતી કોલેજિયન યુવતી અરુણાબેન કરસનભાઈ, ગામ કુંભારિયા, તાલુકો રાજુલાને અચાનક હૃદય બેસી જતા તેઓને તાત્કાલિક 108 મારફતે તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અહીં ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા શોકનું મોજું ફરી વળ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક અરુણાબેન કોલેજ કરતા હતા અને તેઓ ચાર બહેનો છે અને પિતાનું પણ અગાઉ મૃત્યુ થયું છે. જેઓ પોતાના મામાના ઘરે બાપાડાના પાટિયા પાસે રહેતા હતા. આજે અચાનક તેમનું મૃત્યુ થતાં પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. અહીં હોસ્પિટલ આવેલ તેમના સંબંધીઓ પાસેથી જાણવા મળતી માહિતી મુજબ, અરુણાબેનને છેલ્લા ઘણા સમયથી તકલીફ હતી અને તેમને દવા પણ ચાલુ હતી અને આજે વહેલી સવારે 6 કલાકે પણ કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન હતો. અચાનક તેઓને તકલીફ વધી જતા 7:30 વાગ્યાની આસપાસના સમય દરમિયાન હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ફરજ પરના તબીબે તપાસી અને મૃત જાહેર કર્યા હતા. બ્યુરો રિપોર્ટ, ધરમસિંહ મકવાણા, SAMRAT SAMACHAR, તળાજા.